મહીસાગર જિલ્લામાં યમરાજ બનીને ફરતા જોખમી ડમ્પર અને લુણાવાડા અમદાવાદ હાઈવે પર વખત બાગ પાસે અકસ્માત કર્યો. પૂર ઝડપે ચાલતા ડમ્પરે રાહદારીનો ભોગ લઈ લીધો. લુણાવાડા પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે. અકસ્માતને લીધે રસ્તા પર ટ્રાફિક જામ પણ થયો હતો. આ મુદ્દે સંવાદદાતા વિશાલ ફોનલાઈન પર. વિશાલ, મહીસાગર જિલ્લો અને જ્યાં આ જોખમી ડમ્પર યમરાજ બનીને ફરી રહ્યા હોય તેવા દ્રશ્યો ઉભા થયા છે. લુણાવાડા અમદાવાદ હાઈવે જ્યાં વખતબાગ પાસે એક અકસ્માતને જેમાં એકનો જીવ ગયો છે. વિશાલ.
જી અંકુર, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો મહીસાગર જિલ્લામાં ડમ્પર ચાલકો જાણે બેફામ બન્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. કહી શકાય કે લુણાવાડાથી અમદાવાદ તરફ જે જતો રસ્તો છે ત્યાં જ જે લુણેશ્વર ચોકડી આવેલી છે ત્યાં જ રાહદારીને એક ડમ્પર ચાલકે કચડી નાખ્યો છે. કહી શકાય કે કમકમાટી ભર્યું ઘટના સ્થળે જ તેનું મોત નીપજ્યું હતું. આગળ પણ આવી ઘટનાઓ ડમ્પર ચાલકો દ્વારા કરવામાં આવી છે, જેને લઈને જે ડમ્પર ચાલકો સ્થાનિક લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે લુણાવાડા આ જે મુખ્ય મથક છે ત્યાં જ જે મુખ્ય રસ્તા ઉપર જ આ ઘટના ઘટી હતી, જેને લઈને લોકટોળા પણ ઉમટ્યા હતા. ખાસ કરીને પોલીસને જાણ કરવામાં આવી. પોલીસે હાલ શવ કબજે મેળવી અને હોસ્પિટલ મોકલ્યો છે. જી.
જી બિલકુલ વિશાલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.